ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે, આખો સેટ વેચવાનો છે ટ્રેક્ટર અને ટ્રેલરનો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પ્રવીણભાઈને સોનાલીકા ટ્રેકટર અને ટ્રેલર વેચવાના છે, આખો સેટ વેચવાનો છે. કોઈ મિત્રને અલગ અલગ લેવા હોય, ખાલી ટ્રેક્ટર અથવા ખાલી ટ્રેલર, તો પણ મળી જશે અને ટ્રેક્ટર ટ્રેલર બંને લેવા હોય તો પણ તમે લઈ શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટર ટ્રેલરની ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે સોનાલિકા અને સાથે એક ટ્રેલર પણ છે, સોનાલિકા RS 42 tractor. આ ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું જોવા મળશે. મોડલની વાત કરું, 2013ના મોડલનું tractor. Engine powerful, gear hydraulic complete, company fitting, company colour, ઘર ઘરાવ આખું, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે ચાલુ છે. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ વેચવાનું છે. ટ્રેલર તમે જોઈ શકો છો, આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો જોવા નહીં મળે, ફૂલ સાચવેલું ટ્રેલર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો કન્ડિશન અને ટાયરનું કન્ડિશન પણ સારું. આખો સેટ વેચવાનો છે. તમારે બંને વસ્તુ લેવી હોય તો પણ મળશે, અલગ અલગ પણ મળી જશે. સેટની કિંમત ટ્રેક્ટર ટ્રેલર બંને લેવા હોય તો 4.5 લાખ કિંમત રાખવામાં આવી છે પ્રવીણભાઈ દ્વારા. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ અને રામડિયા ગામે જોવા મળશે. સેટ લેવો હોય પ્રવીણભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પ્રવીણભાઈના 99783 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.